એમનો પરિચય ને આજે ગાંધી જયંતિની ઉજવણી થઈ રહી, શું કહેશો?
નરેન્દ્રભાઈ નકુમ, પ્રમુખ, નડિયાદ પશ્ચિમ નાગરિક સમિતિ. આજ રોજ નડિયાદ ખાતેની ગાંધીજીની પ્રતિમાને પુષ્પમાળા કરવા અમે આવ્યા છીએ. મહાત્મા ગાંધી એટલે આખા જગતમાં જેનો જોટો નથી, અજોડ એવું વ્યક્તિત્વ, અને આઝાદીમાં જેમની ખૂબ જ મોટું કે એમ પણ કહી શકાય કે જેમના કારણે આપણને આઝાદી મળી અને એ પણ અહિંસક, એવા મહાત્મા ગાંધીને આજે અમે સૌ નડિયાદના વિવિધ સંસ્થાના વિવિધ સંસ્થાના હોદ્દેદારો તથા કર્મશીલો એ બધા અહીંયા અમે હાજર છીએ.
જન્મ જયંતિ
એમાં ખાસ કરીને નડિયાદ પશ્ચિમ નાગરિક સમિતિ, અભિવાદન સમિતિ અને બીજી બધી ઘણી બધી સંસ્થાઓ અહીંયા હાજર છે. હું બધાના નામ દેતો નથી, પરંતુ અમે બાપુને અમે બધા સાથે મળી અને આજે નતમસ્તક થઈ અને એમનું ઋણ અદા કરવા આવ્યા છીએ.
આજ રોજ જે બે બીજી ઓક્ટોબર ઓગણીસો અઢારસો ઓગણસિત્તેરમાં ગાંધીજીનો જન્મ થયો હતો અને પોરબંદર મુકામે, અને તેમણે આઝાદીની ચળવળમાં ખૂબ જ ભાગ લીધો હતો. અહિંસા અને સત્ય એમનો જે આપણે એમનો મંત્ર હતો અને એ મંત્ર એમણે પરિપૂર્ણ કર્યો અને કોઈ પણ વખત ડર્યા વગર અંગ્રેજ શાસન સામે લડ્યા, આંદોલનો કર્યા, બારડોલી મુકામે આંદોલન કર્યા અને ઘણા જ આંદોલનો બાદ એમને જ્યારે અછૂત કર્યા, જેલવાસ ભોગવ્યો અને તે છતાં પણ એમણે પોતાનો સંકલ્પ છોડ્યો નહીં. સાબરમતી આશ્રમની સ્થાપના કરી, ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના કરી અને સાથે સાથે અનેક જે ગાંધીજીની જગ્યાઓ જે ગાંધીજી માટે અને એમની યાદગીરી સ્મૃતિમાં આજે કર્યું. આજે જોગાનુજોગ લાલ બહાદુર શાસ્ત્રી એમનો પણ જન્મ જન્મ જયંતિ છે અને એમને પણ આપણે જય જય જવાન જય કિસાન ના નારા સાથે આપણે એમને એમને પણ જન્મ જયંતિની મુબારક આપીએ છીએ. અસ્તુ અસ્તુ.